જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે મહામાસની શુક્લ પક્ષની સપ્તમી તિથિ એટલે કે Rath Saptami છે. આજના દિવસે કશ્યપ ઋષિ અને અદિતિના સંયોગથી ભગવાન સૂર્યનારાયણનો જન્મ થયો હતો. આથી આ દિવસને ભગવાન સૂર્યનારાયણનો જન્મ દિવસ કહેવામાં આવે છે. આજના દિવસને સૂર્ય જયંતિ, રથ સપ્તમી, અચલા સપ્તમી કે પછી આરોગ્ય સપ્તમી પણ કહેવાય છે. આ દિવસે ભગવાન સૂર્યનારાયણની પૂજા અર્ચના, ઉપવાસ કરી વ્રત કરવાથી, સ્નાન અને દાન કરવાથી ધન, સંતાન, આરોગ્ય અને લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. આજનો દિવસ ભગવાન સૂર્યનારાયણને સમર્પિત છે. જે વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું નથી રહેતું, વારંવાર બીમાર પડ્યા કરે છે, તેમણે આજના દિવસે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવાથી તેમનું આરોગ્ય સારું રહે છે, તેમને નિરોગી જીવનના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આથી જ આ દિવસને આરોગ્ય સપ્તમી પણ કહે છે. નિસંતાન દંપતી જો આ દિવસે વ્રત કરે, પૂજા ઉપવાસ કરે તો તેને સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. આથી જ આ સપ્તમીને સંતાન સપ્તમી પણ કહે છે. આ દિવસથી ભગવાન સૂર્યનારાયણ તેના સાતેય ઘોડા સાથે સવાર થઈ અને પ્રગટ થયા હતા. આથી આ સપ્તમીને રથ સપ્તમી પણ કહે છે. આ દિવસે ભગવાન સૂર્યનારાયણની જન્મતિથિ હોવાથી આ દિવસે ભગવાન સૂર્યનારાયણની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. આ દિવસે ભગવાન સૂર્યનારાયણના મંત્ર જપ કરવાથી સારું સ્વાસ્થ્ય, નિરોગી જીવન તથા સંતાનની પ્રાપ્તિ થાય છે. આ દિવસે સૂર્ય પૂજા કરવાથી જેમની કુંડળીમાં સૂર્યગ્રહ નબળો છે તેમણે આજે સૂર્ય પૂજા કરવાથી સૂર્ય મજબૂત બને છે. જેમના ઘરમાં નાના બાળકો તોફાની છે, જિદ્દી છે, ધમાલ મસ્તીખોર છે, તેમણે આજે સૂર્ય પૂજા કરવાથી બાળકોમાં જિદ્દીપણું દૂર થશે. ભણતા વિદ્યાર્થીને ભણવામાં બાધા આવી રહી છે, વાંચેલું યાદ નથી રહેતું અથવા પરીક્ષામાં સફળતા નથી મળતી, તો તેમણે ભગવાન સૂર્યનારાયણની પૂજા આ દિવસે કરવાથી સૂર્યનારાયણના આશીર્વાદથી તેને જ્ઞાન, બુદ્ધિ અને વિદ્યાની પ્રાપ્તિ થાય છે. જે દંપતીને લગ્ન જીવનના ઘણા વર્ષો પછી પણ સંતાન પ્રાપ્તિ નથી થઈ રહી, તો રથ સપ્તમીના દિવસે પતિ પત્ની સાથે વ્રત ઉપવાસ કરી ભગવાન સૂર્યનારાયણની પૂજા કરે તો તેને અવશ્ય સંતાન પ્રાપ્ત થશે. જેમના જીવનમાં સૂર્ય સંબંધિત કોઈ પણ સમસ્યા હોય તેમણે આજના દિવસે રથ સપ્તમીનું વ્રત રાખી પૂજા કરવાથી ભગવાન સૂર્યનારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. જીવનમાં સુખ, શાંતિ, યશ, કીર્તિનો વાસ થાય છે. તેમના જીવનમાં સૂર્યનારાયણ જેવું તેજ પ્રાપ્ત થાય છે. સૂર્યનારાયણ જેવી તેજસ્વીતા પ્રદાન થાય છે. વ્રત કરનારે આજે સૂર્યોદય પહેલાં ઉઠી જવું, સ્નાન કાર્યથી પરવારે શુદ્ધ અને પવિત્ર વસ્ત્રો ધારણ કરવા. આજે બની શકે તો લાલ રંગના વસ્ત્રો પહેરવા.
ત્રાંબાના લોટામાં શુદ્ધ જળ ભરી તેમાં ગંગાજળના બે ટીપા ઉમેરી, લાલ કંકુ, લાલ ફૂલ ઉમેરી ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું. મન, કર્મ અને વચનથી પવિત્ર બનીને સૂર્ય પૂજા કરવી. ભગવાન સૂર્યનારાયણને પ્રાર્થના કરવી કે હે સૂર્યનારાયણ દેવ, અમને સર્વદા સન્માર્ગે દોરો. જ્યાં સ્નેહના સોદા કર્યા હોય ત્યાં પછી સમર્પણ સાંકડું અને રાકડું ન લાગે. જ્યાં પ્રીતના પોયણા પાગર્યા હોય ત્યાં અર્પણ આકરું ન લાગે તેમ પ્રાર્થના કરવી. વ્રત કરનારે ઉપવાસ કરવો, એક ટાઈમ મીઠું અને તેલ વગરનો ખોરાક લેવો. આ દિવસે આનંદિત રહેવું, ઉત્સાહિત રહેવું અને આ દિવસે ભગવાન સૂર્યનારાયણ આપણે ત્યાં પધારે છે. વ્રતના દિવસે આખો દિવસ ભગવાન સૂર્યનારાયણનું સ્મરણ કરવું, ભજન કરવું, અસત્ય બોલવું નહીં, મીઠું અને મધુર બોલવું, કોઈનો દ્વેષ કરવો નહીં, અનિષ્ટ વિચારવું નહીં, સદ્ગુણ કેળવવા અને દુર્ગુણનો ત્યાગ કરવો. આ દિવસે પુણ્યદાન કરવું, ગોદાન વગેરે કરવું. આ દિવસે ભગવાન સૂર્યનારાયણને ઘઉં, દૂધ અને ગોળની બનેલી ખીરનું નૈવેદ્ય અર્પણ કરવું. ત્યારબાદ ઘરની પૂર્વ દિશાએ પવિત્ર સ્થાન પર ગાયનું છાણ અથવા તો માટીથી લીપણ કરવું. ત્રાંબાના પાત્રમાં રક્તચંદનથી બાર કમળ દોરવા, તેના પર ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી. બાર કમળને ભગવાન સૂર્યનારાયણના બાર નામ છે તેમ જાણવું. તે બાર નામમાં સૂર્ય, મિત્ર, વિષ્ણુ, વરુણ, તપન, ઇન્દ્ર, રવિ, ગર્ભસ્થી, યમ, હિરણ્યશિપ, દિવાકર અને ભાનુ, આ બાર નામની પૂજા કરવી. આરતી, થાળ, નૈવેદ્ય ધરાવી ભગવાન સૂર્યનારાયણના મંત્રનો જપ કરવો. આજના દિવસે ભગવાન સૂર્યનારાયણની કથા સાંભળવી. આદિત્ય હૃદય સ્તોત્ર તથા સૂર્ય ચાલીસાના પાઠ કરવા. ભગવાન સૂર્યનારાયણનું આ વ્રત મનુષ્યોની સર્વ ઈચ્છા પૂર્ણ કરવાવાળું છે, રોગનો નાશ કરવાવાળું છે, ભોગ અને મોક્ષ આપવાવાળું છે. ભગવાન સૂર્યદેવને સંતુષ્ટ કરવાવાળું આ ઉત્તમ વ્રત છે. ભગવાન સૂર્યનારાયણના ઉગતા કિરણો સાથે દેવો, મુનિઓ, દાનવ, માનવ અને યક્ષ જેની પૂજા કરે છે, સંસારના સમસ્ત પ્રાણી જેનું વ્રત કરે છે, તેમને સમસ્ત તીર્થોનું તીર્થાટન કરવાથી જે પુણ્ય મળે છે, સમસ્ત પ્રકારના યજ્ઞ કરવાથી જે ફળ મળે છે, તે સર્વ પુણ્ય સૂર્યનારાયણનું આ વ્રત કરવાથી મળે છે. સૂર્યનારાયણનું આ વ્રત ઉત્તમ ફળ આપનાર છે. સૂર્યનારાયણનું આ વ્રત ગરીબને ધન આપનાર છે. સંકટ આવ્યું હોય તો તેના સંકટ દૂર કરનાર છે. નિસંતાન હોય તેને સંતાન આપનાર છે. પુત્ર પ્રાપ્તિની ઈચ્છાવાળાને પુત્ર આપનાર છે. રોગી હોય તેનો રોગ મટાડનાર છે. વિદ્યાર્થીઓને વિદ્યા આપનાર છે. કુંવારી કન્યાને મનગમતો ભરથાર આપનાર છે. સૂર્યનારાયણનું આ વ્રત દીર્ઘાયુષ આપનાર, તંદુરસ્તી આપનાર અને સમૃદ્ધિ આપનાર છે. તો મિત્રો, આ હતું રથ સપ્તમી વ્રતનું મહાત્મ્ય અને તેની પૂજન વિધિ. હવે સાંભળીએ આ દિવસે સાંભળવામાં આવતી ભગવાન સૂર્યનારાયણની કથા. કથા શરૂ કરતા પહેલા ભગવાન સૂર્યનારાયણનું પૂજન કરવું અને કથા સાંભળતા સમયે મનમાં ભગવાન સૂર્યનારાયણ સૂર્યનારાયણ એમ હોકારો દેવો.
તો કથા
કથા શરૂ કરીએ. બોલો ભગવાન સૂર્યનારાયણની જય. સૂર્યપુરાણમાં વિષ્ણુ ભગવાન બ્રહ્માજીને પૂછે છે, હે બ્રહ્માજી, આ વિશ્વમાં ઘણા મનુષ્યો રોગ, દુઃખ, દારિદ્ર્ય, અવિદ્યા અને નિસંતાનપણાથી પીડાય છે. તેમના આ દુઃખ દૂર કરવાનો ઉપાય બતાવો. બ્રહ્માજી કહે છે, હે વિષ્ણુજી, મનુષ્ય માત્રને દુઃખોમાંથી છૂટવાનો એક ઉપાય સૂર્યનારાયણની ભક્તિ છે. સૂર્યનારાયણની ભક્તિ કરવાથી દુઃખી દુખિયાના દુઃખ દૂર થાય છે. પદ્મપુરાણમાં વંશપાયનજી મુનિ વ્યાસજીને પૂછે છે, હે ગુરુદેવ, આકાશમાં જેનો દિન પ્રતિદિન ઉદય થાય છે તે કોણ છે અને તેમનો પ્રભાવ શું છે તથા કિરણોના એ સ્વામીનો પ્રાદુર્ભાવ ક્યાંથી થયો? દ્વિજો, દેવો, મુનિઓ, યોગીઓ, સિદ્ધો અને સમસ્ત પ્રાણીઓ સદાય સૂર્યનારાયણની આરાધના શા માટે કરે છે? ત્યારે વ્યાસ મુનિ બોલ્યા, હે વંશપાયન, સૂર્યનારાયણ બ્રહ્માના સ્વરૂપમાંથી પ્રગટ થયેલ બ્રહ્માનું તેજ છે, સ્વરૂપ છે, તે સાક્ષાત બ્રહ્મામય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષના આ ચારેય પુરુષાર્થ એ જ આપે છે. તેમની ભક્તિથી સર્વ પ્રકારની સુખ સમૃદ્ધિ મળે છે. આ તેજપુંજ શરૂઆતમાં અત્યંત પ્રચંડ હતો. એના પ્રચંડ તેજસ્વી કિરણોની જાળમાં જીવન જીવવું અતિ દુષ્કર હતું. સર્વ પ્રાણી કિરણોની જાળથી ત્રાસી ગયા હતા. આથી ઇન્દ્રદેવ વગેરે દેવો સાથે બ્રહ્માજી પાસે ગયા. એમણે બધાના દુઃખ કારણ કહ્યું. બ્રહ્માજી બોલ્યા કે હે દેવતાઓ, આ તેજ મારા સ્વરૂપમાંથી પ્રગટ થયેલ છે. આ તેજોમય સ્વરૂપ મારી સમાન છે. ત્રણેય લોકમાં એનું શાસન છે. તેમના દ્વારા જ સમગ્ર જગતનું પાલન પોષણ અને રક્ષણ થાય છે. એના પ્રભાવનું કે તેજનું વર્ણન કરવું અશક્ય છે. સવારના પહોરમાં પહોર ફાડતા વખતે એના દર્શન કરવાથી કોટી કોટી પાપ નાશ પામે છે. સંધ્યાકાળે દર્શન કરવાથી મહાપાતકોનો નાશ થાય છે. મનુષ્ય જીવો મારું વિષ્ણુ કે શિવજીનું પ્રત્યક્ષ દર્શન કરી શકતા નથી. ધ્યાન દ્વારા જ અમારા દર્શનની ઝાંખી થાય છે. જ્યારે ભગવાન સૂર્ય એ પ્રત્યક્ષ દેવતા હોવાથી નરી આંખે તેમના દર્શન થાય છે, તેથી તે પ્રત્યક્ષ દેવ છે. દેવતા બોલ્યા, હે દેવાધિપતિ બ્રહ્માજી, સૂર્યનારાયણના દર્શન તો ઠીક, પણ તેમની સામે પણ અમારાથી જોઈ શકાતું નથી. પૃથ્વી પર તેમના અગ્નિમય કિરણોથી તમામ જીવસૃષ્ટિ બળી રહી છે અને ત્રાહિમામ પોકારી રહી છે. સમૃદ્ધ જળાશયો સુકાઈ જાય છે. માટે કૃપા કરીને અમને તેનો કોઈ ઉપાય બતાવો કે જેથી અમે બધા આ ત્રાસમાંથી બચી શકીએ અને સૂર્યદેવના સુખેથી દર્શન પૂજન કરી શકીએ.
દેવતાઓની વાણી સાંભળી ગ્રહોના સ્વામી સૂર્યદેવ પાસે ગયા અને સ્તુતિ કરવા લાગ્યા. સ્તુતિ કરતા કહે છે કે હે સૂર્યદેવ, તમે અતિશય તેજોમય છો, તમે સાક્ષાત બ્રહ્મ સ્વરૂપ છો, પણ તમારી સામે જોવું કે આંખ માંડવી કઠિન છે. હે સૂર્યદેવ, સાક્ષાત અગ્નિનારાયણ તમારા ઉદરમાં વસે છે. તમારા વડે જ અન્ન પાચન ક્રિયા થાય છે. તમે ઉત્પત્તિ અને પ્રલય કરનારા છો. તમે જ ત્રિભુવનના સ્વામી છો. આ વિશ્વમાં રુદ્ર, રસ, ગંધ, વાયુના સ્વામી તમે જ છો. તમે સાક્ષાત દ્રશ્યમાન છો. તમે કૃપાળુ, ઉદાર અને જીવ માત્રના રક્ષક છો. આદિત્ય બોલ્યા, હે ભગવાન બ્રહ્માજી, વાસ્તવમાં મારા કિરણો સંસારના વિનાશ માટે છે, તો તમે જે કોઈ યુક્તિ દ્વારા મારા પ્રખર તેજની ગરમી ઓછી કરો. સૂર્યના અનુરોધથી બ્રહ્માજીએ વિશ્વકર્માને બોલાવ્યા અને તેમણે ભગવાન આદિત્યના વિખંડિત રજકણોમાંથી અને કિરણોમાંથી વિશ્વકર્માએ ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર, અમોઘ યમદંડ અને શિવજીનું ત્રિશૂળ બનાવ્યું. કાર્તિકેયનું શક્તિ બાણ અને ભગવતી દુર્ગાના ત્રિશૂળનો જન્મ પણ આ કિરણોમાંથી થયો. ભગવાન સૂર્યનારાયણ કશ્યપ મુનિ અને ભગવતી અદિતિની ભક્તિથી પ્રસન્ન થઈ તેમને ત્યાં અવતાર લીધો. તેથી સૂર્યનારાયણ આદિત્યના નામે ઓળખાય છે. ભગવાન સૂર્યનારાયણ વિશ્વની અંતિમ સીમા સુધી અને મેરુગીરીના શિખરો સુધી ભ્રમણ કરતા રહે છે. સૂર્યનારાયણ બાર માસમાં બાર રૂપ ધારણ કરી બાર રાશિઓમાં સંક્રમણ કરે છે. એનાથી સંક્રમણની સંક્રાંતિ થાય છે. સંક્રાંતિના દિવસે દાન પુણ્ય કરવાથી અનેક ગણું ફળ મળે છે. ધન, મિથુન અને કન્યા રાશિની સંક્રાંતિને ષડશીતિ કહેવામાં આવે છે તથા વૃષભ, વૃશ્ચિક, કુંભ અને સિંહ રાશિ પર જે સંક્રાંતિ થાય છે તેને વિષ્ણુપદી કહેવામાં આવે છે. ષડશીતિમાં કરેલ દાન પુણ્ય હજાર ગણું અને વિષ્ણુપદીમાં કરેલ દાન પુણ્ય લાખ ગણું તેમજ ઉત્તરાયણ અને દક્ષિણાયનના આરંભના દિવસે કરેલ દાન પુણ્ય અક્ષય બની જાય છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્યોદય પહેલાં સ્નાન કરવાથી હજાર ગાયનું દાન કર્યાનું ફળ મળે છે. તેથી લોકો અસંખ્ય સંખ્યામાં સ્નાન કરવા હરિદ્વાર અને કુરુક્ષેત્ર વગેરે સ્થાનો પર સ્નાન કરવા જાય છે. સૂર્યનારાયણ દ્રષ્ટિના સર્જન સમયે આકાશમાં સૌથી પહેલા પ્રગટ થયા અને મહા મહિનામાં શુક્લ પક્ષની સપ્તમીએ પ્રગટ થયા. તેથી દર વર્ષે સૂર્ય સપ્તમીનો તહેવાર ઉજવાય છે. વ્રજથી સૂર્યનારાયણના અંગને છીણ્યું, તેથી તેમના કિરણોમાં મૃદુત્વ આવી, પણ તેમના અંગ ઘણી જ બળતરા થઈ. તેથી તે બળતરા દૂર કરવા માટે સૂર્યનારાયણે વિશ્વકર્માને ઉપાય પૂછ્યો. તેથી વિશ્વકર્માએ તેને અંગે ચંદનનું લેપન કરવા અને શીતળ જળથી સ્નાન કરવા જણાવ્યું. તેનાથી જ તેમની બળતરા ઓછી થઈ. ત્યારથી સૂર્યનારાયણને ચંદનનો લેપ અને સવારના પહોરમાં ઉગતા સૂર્યને જળનું અર્ઘ્ય અર્પણ કરવામાં આવે છે.
તેનાથી સૂર્યનારાયણના અંગની બળતરા દૂર થાય છે અને ભગવાન સૂર્યનારાયણ પ્રસન્ન થાય છે. વ્યાસજી એક વખત કૈલાસ શિખર પર સદાશિવ મહાદેવ પાસે ગયા. તેમણે ભગવાન સદાશિવને ચરણે માથું નમાવી બોલ્યા, હે ભોળાનાથ, આપની પાસે હું રવિવારનું મહત્વ જાણવા ઈચ્છું છું. ત્યારે મહાદેવજી બોલ્યા, હે પુત્ર, જે માણસ રવિવારે વ્રત કરી લાલ પુષ્પોથી સૂર્યનારાયણને જળ અર્પણ કરી અધર્ય આપે છે અને રાત્રે હવિખ્યાન ભોજન કરે છે તેનું ફળ સ્વર્ગ સુખ આપનારું છે. રવિવારનું વ્રત પરમ પવિત્ર અને હિતકારી છે. પુણ્યપદ, ઐશ્વર્યદાયક, રોગનાશક, આરોગ્યપ્રદ, સુખપ્રદ અને સમૃદ્ધિદાયક છે. આ રીતે ભગવાન સૂર્યનારાયણનો મહિમા અગસ્ત્ય મુનિ, નારદ ઋષિ, બ્રહ્માજી, મહાદેવજી અને વ્યાસ મુનિએ કહ્યો છે. તેમનો પ્રભાવ આપણને પ્રત્યક્ષ દેખાય છે. સહજમાં પ્રસન્ન થાય અને સાક્ષાત દર્શન આપે એવા દેવ તે સૂર્યદેવ. માટે જ સૂર્યોદય થતાની સાથે જ શ્રદ્ધા અને સ્નેહ સાથે અધર્ય આપવું, અર્ચન, પૂજન, આરાધના, ઉપાસના કરવી, જેથી ભગવાન સૂર્યનારાયણની પ્રસન્નતા પ્રાપ્ત થશે અને સાક્ષાત્કાર પણ થશે. સૂર્યનું કિરણ સાત રંગનું બનેલું છે. પ્રત્યેક કિરણના સાતેય રંગોની અસર માનવ શરીર પર પડે છે, જેનાથી સ્વાસ્થ્ય સુધરે છે. ચામડીના અસાધ્ય રોગ જેવા કે કોઢ, ખસ, ગળ, ગુમડ, ખરજવું, સોરિયાસિસ વગેરે સૂર્યકિરણો અને સૂર્યકૃપા વડે જ મટે છે. કૃષ્ણપુત્ર શ્યામનો કોઢનો રોગ ભગવાન સૂર્યનારાયણે જ મટાડ્યો હતો. રવિવાર એ સૂર્યદેવનો વાર છે, માટે રવિવારે જમવામાં સફેદ રંગની વાનગી જમીને એકટાણું કરવું, સૂર્ય મંત્રની માળા કરવી અને પ્રાર્થના કરવી કે હે સૂર્યદેવ, તમે જેવી રીતે સર્વ પ્રાણીઓને પ્રકાશથી પોતાના અનુગ્રહવાળી દ્રષ્ટિથી જુઓ છો તેવી રીતે અમારું પોષણ કરતા રહી અમારા પર અનુગ્રહવાળી દ્રષ્ટિ રાખો. તમે વિષ્ણુના અંશરૂપ છો, તમે જ પરમ વૈષ્ણવ છો, વિષ્ણુ સ્વરૂપ છો, અમે તમને નિત્ય પૂજીએ છીએ. આમ ભગવાન સૂર્યનારાયણનું વ્રત સમસ્ત પ્રકારના રોગનું નિવારણ, દીર્ઘાયુષ માટે, મન વાંછિત ફળ માટે અને સવિતા નારાયણની પ્રસન્નતા માટે કરવામાં આવે છે. આ વ્રત કરવાથી બ્રાહ્મણને વિદ્યા પ્રાપ્ત થાય છે, ક્ષત્રિયને રાજ્ય પ્રાપ્તિ થાય છે, વૈશ્યને રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્ત થાય છે અને શૂદ્રને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. કુમારિકાને મનગમતો વર પ્રાપ્ત થાય છે અને નિસંતાનપણાનું દુઃખ હોય તેને પુત્ર પ્રાપ્તિ થાય છે. ભગવાન સૂર્યનારાયણની કૃપાથી આ પ્રકારે વ્રત કરનારની સર્વે મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે અને અંતકાળે મોક્ષ ગતિને પામે છે. બોલો ભગવાન સૂર્યનારાયણની જય. તો મિત્રો, આ હતી રથ સપ્તમી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ, જય સૂર્યદેવતા જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા આવનાર વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.